રવાલિયા ગામે જૂથ અથડામણની ઘટના બની છે. જમીનના પ્રશ્નને લઈ રવાલિયા અને નિઝામપુર ગામના લોકો વચ્ચે મારામારીની ઘટના બની છે. ઘટનામાં બે વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર ઘટના સ્થળે પહોંચ્યા હતા. સાથે જ હિન્દુ ધર્મ સેનાના કાર્યકરો પણ મોટી સંખ્યામાં રવાલિયા ગામે દોડી ગયા. ગામમાં સ્થિતિ કથળે નહીં તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે અગાઉ પણ જમીનના વિવાદને લઈને બંને ગામ વચ્ચે મારામારીની ઘટના બની ચૂકી છે. ત્યારે ધારાસભ્યએ ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તેનું ધ્યાન રાખવા માટે બાંહેધરી આપી છે.
એવી વિનંતી કરે છે કે તાત્કાલિક આ લોકોને આરોપીને પકડો. 48 કલાકની અંદર અમે એમને પુરાવા આપીશું. ફોટા, વિડીયોઝ ઘણા લોકોએ પાડ્યા છે, અમે તંત્રને આપીશું. 48 કલાકમાં આરોપીઓને જ્યાં હોય ત્યાંથી પાતાળમાંથી બી શોધીને એમને પકડીને એમને કડકમાં કડક સજા આપે.
નિઝામપુરા સીમની અંદર જે ઘાસચારો લેવા ગયો હતો એને 200-300 હુમલો કર્યો છે, તલવાર સાથે લઈને આવ્યા હતા. એ સમાચાર મળતા મેં એસપી સાહેબને ફોન કર્યો, સાહેબ આવી ઘટના બની છે. એમાં ડાકોર, ઠાસરા, સેવાલિયા પોલીસ ફટાફટ આવી ગઈ હતી. અમારા બાજપેયી સાહેબ પણ અહીંયા આવી ગયેલા છે અને જે બી કંઈ ઘટના બની, ખરે દુઃખદ ઘટના બની છે અને આવી ઘટના ફરી ના થાય એના માટે મેં એસપી સાહેબ જણાવ્યું છે.
ઠાસરા તાલુકાના રવાલિયામાં વધુ એક વખત હિન્દુ મુસ્લિમ વચ્ચેનો ઝઘડો છે તે ચરમસીમાએ પહોંચ્યો હતો અને કેટલાક લોકો ઘાયલ થયા છે. અત્યારે જો વાત કરવામાં આવે રવાલિયા ગામની તો તંગદિલી ભર્યું જે વાતાવરણ છે તે ગામમાં દેખાઈ રહ્યું છે, કારણ કે હિન્દુ સંગઠનો પણ અત્યારે આ ગામની મુલાકાતે પહોંચી ચૂક્યા છે. સ્થાનિક ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર સહિતનો જે કાફલો છે તે પહોંચી ગયો હતો. સ્થાનિક પોલીસ સાથે જિલ્લાની તમામ જે પોલીસ છે તે પણ અત્યારે રવાલિયામાં ખડકી દેવામાં આવી છે અને શાંતિના જે પ્રયાસો છે તે હાથ ધરવામાં આવ્યા છે. અત્યારે વિવિધ સંગઠનો દ્વારા જે ગામ લોકો છે તેની મુલાકાત કરીને શાંતિ સ્થાપવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ત્યારે જે વિધર્મી ટોળાએ જે હુમલો કર્યો હતો તેની ઉપર પણ એફઆઈઆર લોન્ચ કરીને તેમને પકડી પાડવાની પણ ગતિવિધિ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. સંદીપ રાજપૂત સાથે VTV news, Ravalia.